બાદમાં જે માલધારીને ખબર પડતા તેની ઓસરીમાં દીપડો આટા ફેરા કરતા નજરે ચડતા માલધારી નાગજીભાઈ કાનાભાઈએ હાકલા પડકાર્યા હતા પરંતુ દીપડાએ માલધારી નાગજીભાઈ પર હુમલો કર્યો અને તેમના પત્ની બચાવ કરતા દીપડાએ જ્યાંબેન પર પણ હુમલો કર્યો હતો બાદમાં દીપડો ઘરમાં ઘૂસી ગયો ત્યારે નાગજીભાઈએ બહારથી દરવાજો બંધ કરી દેતા દીપડાને ઘરમાં પૂરી દીધો બાદમાં ગ્રામજનોને જાણ થતાં ટોળા ઉમટી પડ્યા હતા બાદમાં બંને ઇજાગ્રસ્ત પતિ પત્નીને એકસો આઠ મારફત જૂનાગઢ સિવિલ ખાતે ખસેડ્યા હતા બાદમાં આગેવાનો પ્રવીણ વાઘેલાએ કિરીટ પટેલને જાણ કરતાં તેને વન વિભાગને જાણ કરતાં તુરંત આવી પહોંચ્યા હતા અને મોડી રાત્રે વન વિભાગે રેસ્ક્યુ કરીને દીપડાને મોડી પાંજરે પૂર્યો હતો આ તકે વિભાગના આરએફઓ મિયાત્રા સાહેબ તેમજ ડોક્ટર કડીવાલ તેમજ વન વિભાગના સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી અને દીપડાને રેસ્ક્યુ કરીને સક્કરબાગ ખાતે લઈ જવામાં આવ્યો હતો અને ગ્રામજનોએ વન વિભાગને રજૂઆત પણ કરી હતી કે આજુબાજુ વિસ્તારમાં પાંચ થી છ દીપડાનો વસવાટ કરે છે તો તેને ખસેડવા રજૂઆત કરી હતી અને ઇજાગ્રસ્તને વહેલી તકે સહાય મળે તે રજૂઆત કરી હતી નાગજીભાઈ કાનાભાઈ સાનિયા તેની ત્યાં સાંજે સાડા આઠ થી પોણા નવ વાગે દીપડાએ મારણ કરવા દિવાલ ટપીને આવેલ એમાં મારણ કરી ગેટાનું અને નાગજીભાઈ જરાક આગળ નીકળેલા ત્યારે એની ઉપર હુમલો કરેલો બે માણા ઉપર અને દાઢ બેહારેલ ત્યારબાદ અમે તાત્કાલિક કિરીટભાઈ પટેલને જાણ કરતાં કિરીટભાઈ પટેલે તાત્કાલિક ડૉક્ટરને અને આરએફઓ ટીમને અહીંયા રવાના કરેલ અને તાત્કાલિક એમ્બ્યુલન્સની સુવિધા કરી અને હોસ્પિટલે અત્યારે ત્યાં ટીમ સાથે રહી અને દાખલ કરાવેલ છે અને અમે જંગલ ખાતા તેમજ કિરીટભાઈને એટલું કહેવા માગી છીએ કે આ વારંવાર અવારનવાર ભાટગામમાં ફરતીપુર દીપડા ચારથી પાંચ આટા મારે છે ત્યારે કોઈ પણ માણસને ક્યારે મારી ખાય એનું કઈ નક્કી નથી માટે આનું તાત્કાલિક કઈક નિવારણ કરે એવી અમારી અપેક્ષા ખાસ કરીને માલ શું નુકસાન છે માલ ઘેટા બકરા ને તો વારંવાર મારણ કરે જ છે માણસ પણ હવે હુમલા કરવા મીડા છે પેલા માલ જ ખાલી મારીને નીકળી જતા બે દિયે ચાર દિયે હવે તો માણસને પણ નથી મૂકતા અત્યારે માણસને કોને નુકસાન કર્યું છે મારા કાકા છે નાગજીભાઈ કાનાભાઈ સાનિયા ભરવાડ તેને તે ઈજા પહોંચાડેલ છે હોસ્પિટલમાં દાખલ છે જયાબેન நபத்தி வைசானி என்ன படி பூரஸ் தவான